થોડો ઘંટ વગાડી લેવી. બજારમાં રખડતા હતા કે જુઓ કોણ મળી ગયું, મમ્મીની.
ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં, વિડીયોમાં. તો હવે દિવાળીનું વેકેશન પડી ગયું છે અને ખરીદી બરીદી ચાલુ કરી દીધી છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગ આપણે આવતા જ રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આજે હજી વાગ્યા છે સવારના 7:30 અને અમારે જવાનું છે બહાર હિલ સ્ટેશને. હિલ સ્ટેશન લગભગ આઘું છે, જોઈ છીએ હવે. એક ભાઈ બધા આવે છે, હમણાં ત્યાંથી નીકળવાનું છે. નાહી નાખું, ચા નાસ્તો કરી લઉં અને નીકળી જાઉં પછી કન્ટિન્યુ વ્લોગ.
હેલો મિત્રો, તો નાઈને ફ્રેશ થઈ ગયા છે બી અને ચા નાસ્તો પણ કરી લીધો છે. તો ભાઈબંધનો ફોન આવી ગયો છે, તો આવે છે લગભગ એ લેવા માટે. તો બસ હવે નીકળવું છે. કદાચ પ્લાનમાં થોડોક સેન્સ થશે, હિલ સ્ટેશનને બદલે જવાનું થશે ગલતેશ્વર. તો કાંઈ નહીં, હજી કન્ટિન્યુ બની રહીજો. ક્યાં જવી કાંઈ નક્કી નથી અને કાંઈ નહીં, કન્ટિન્યુ રહીજો. આજ તો આખો દિવસ એક્ટિવિટી ચાલુ રહેવાની છે. ચાલો મિત્રો, મિલતે આગે. હાલો મિત્રો, તો ઘરેથી નીકળી ગયા છે અને હવે જાવી છે આશ્રમ. કેમ કહીને કિશન ઊભો છે વાટે, તો કાંઈ નહીં, કન્ટિન્યુ. હાલો મિત્રો, હવે આપણી સવારી ઉપડી ગઈ છે, ગાડી બાડી આવી ગઈ છે, કિશન આવી ગયો છે.
હાલો ભાઈ, જઈએ આપણે કરવા.
બસ હવે તો નીકળવી છે. અને આ છે સુરતની મોટા મોટી હોસ્પિટલ, કિરણ હોસ્પિટલ. ન જોયું હોય તો જોઈ લો. કાંઈ નહીં, કન્ટિન્યુ, હવે નીકળવી છે આપણે. હાલો, તો હવે આપણે પહોંચી ગયા છે ગલતેશ્વર અને બસ જો ગાડી અહીં પાર્ક કરી દીધી છે. હવે જવાનું છે અંદર સામે. અને મહાદેવની મૂર્તિ હમણાં દેખાડું, અહીંથી નહીં દેખાય, મોટી જબરી મૂર્તિ છે. કાંઈ નહીં, કન્ટિન્યુ. જુઓ મિત્રો, આવી રીતે અહીંયા welcome ગલતેશ્વરનું બોર્ડ છે અને આવી રીતે ગેટ છે. સામે ખાવાની પણ સુવિધા છે. જુઓ પાછળ welcome Galteshwar અને અહીંયા ગાર્ડન પણ છે બહુ મસ્ત એનું. આવી રીતે છે. જો તમને અહીંથી મૂર્તિ દેખાશે મહાદેવની, ઝૂમ કરું, હજી ત્યાં બાજુમાં જ આવી, હજી બાજુમાંથી દેખાડું.
સરસ છે.
ये बच्चों के लिए प्ले ग्राउंड है।
અને આપણી સાથે કિશન પણ છે.
हम तो बड़े हो गए अभी, हम तो 20 साल हो गए, बच्चे हैं।
એમનો વ્લોગ હિન્દીમાં આવતો હોય છે. એમની ચેનલમાં જવું હોય તો કિશન, શું છે ચેનલનું નામ?
કિશન 20 એ કિશન 4.
કિશન 4 છે.
હા, મારા ઈશ્વરભાઈ બોલો છે.
જો હા, એમની પણ ચેનલમાં આંટો મારી આવજો, ઈશ્વર ઓફિશિયલ બજુડ.
ઈશ્વરભાઈ, શું નામ તમારા ચેનલનું?
હા હા, જુઓ
ઈશ્વર ઓફિશિયલ બજેટ. અમારું તમને ખબર જ છે. હા ભાઈ, વાહ.
આ ભાઈનો હિન્દીમાં વ્લોગ આવતા છે
અમારો હિન્દીમાં, ભાઈ ગુજરાતમાં બ્લોગ.
અને આપણા વ્લોગ ગુજરાતીમાં આવે છે. હા
અમે બે આવ્યા છે આજે તો, બાકી કોઈ આવ્યો નહીં અમારી હારે.
હા, એટલું બધું પબ્લિક નથી, નકર તો અહીંયા ટ્રાફિક બહુ હોય છે.
ટ્રાફિક તો બહુ હોય છે હવે યાર, ટ્રાફિક નહીં, क्योंकि आज हम बहुत जल्दी आ गए हैं।
હા, કાંઈ નહીં, કન્ટિન્યુ. મહાદેવની મૂર્તિ પાસે જ આવી જ છે. જો મહાદેવની મૂર્તિ આવી જ ગઈ છે.
और कुछ कपल सॉरी हमारा महादेव, हर हर महादेव।
અહીંયા પણ એક મંદિર છે અને અહીંયા પણ મંદિર છે મહાદેવનું.
दान भेंट यहाँ स्वीकार करते भाई, यहाँ दान देने के लिए।
અહીંયા જો જેને દાન દેવું હોય એને
मैं कसम से वो लंबे बाल वाला था ना, मुझे लगा लड़की है, लेकिन जब मैं देखा देखा हुआ लड़का है भाई वो तो यार।
દેખો મહાદેવની મૂર્તિ.
यहाँ दाढ़ी मुझ के वो लड़की लगा मुझे। अरे हमारे
કાંઈ નહીં, કન્ટિન્યુ, કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી દેજો.
और यहाँ आपको साउंड मिलता है, अभी फिलहाल बंद है।
એક સિનેમેટિક સ્ટોન લઈ લઉં, સિનેમેટિક સ્ટોન. બાકી જો મહાદેવનું મંદિર અહીંયા છે.
गलती
તો મિત્રો અહીંયા એક નાવાનું સ્વિમિંગ પુલ છે, પણ એ બંધ લાગે છે, કેમ કે પબ્લિક એટલું બધું કાંઈ છે નહીં. અને જો અહીંયા પાછળ છે નદી, આવી રીતે કાંઈક છે. અહીંયા જાળી છે, તમને દેખાય તો. આ નદીમાંથી ડાયરેક્ટ સ્વિમિંગ પુલમાં પાણી જાય છે અને સ્વિમિંગ પુલમાં આપણે નાહવાનું, અને એની પછી ફી છે. આમ જો લખ્યું ત્યાંથી જવાનું લાઈનમાં. હાલો આપણે થોડો ઘંટ વગાડી લેવી.
नहीं, इसीलिए कोई सब कुछ बंद रखा है, वरना हम आपको दिखा रहे स्विमिंग पूल। फिलहाल ये तो मंदिर है।
હા હા, આવ્યો અવાજ,
और एक बार वापस घंटी बजेगी।
સરસ અવાજ. ચાલો મિત્રો હવે જ આવી છીએ બહાર, તો મહાદેવને બાય બાય કહી દેવી. તો બાય બાય મહાદેવ, અને મળીશું હવે નેક્સ્ટ પછી ક્યારેક આવીએ ત્યારે. બસ હવે જઈએ. લગભગ આગળ એક Waterfall છે, પાર્થ Waterfall, જો અહીંયા ખુલ્લું હોય તો ત્યાંનો નજારો બહુ મસ્ત છે, કેમ કે ઝરણું છે કાયદેસરનું. એ તમે મારી રીલ ઇન્સ્ટાગ્રામમાં ન જોયું હોય તો જોઈ આવજો, એનો પણ આખો વીડિયો મૂકેલો છે.
ये हमारे आपको तो पता ही होगा, हमको पता ही
અને હા, કાંઈ નહીં, એક થંબનેલ માટે એક ફોટો બોટો લઈ લેવી અને આગળ વોટરફોલમાં જાવી. ખુલ્લું હોય તો, ખુલ્લું હોય તો સારું, નકર ધક્કો થશે પાછો. કાંઈ નહીં, કન્ટિન્યુ. ઝાડવા કેવા મસ્તીના કટિંગ કરેલા છે એને. બાકી જો હા, પણ એને મસ્તીનું કટિંગ કરેલા છે, બધા એવા જ ઝાડવા છે કટિંગ કરેલા.
ऐसे हमारे दोस्तों के बाल है।
તો મિત્રો, ફાઇનલી આપણે Waterfall બાજુ આવી છીએ અને એના રસ્તા તમે જુઓ બે બાજુ. આ રસ્તા જુઓ, ઓફ રોડિંગ હો આવો. એમાંય ત્યાંમાં ડૂબ કે કેટીએમ લઈને આવ્યો હોય ને સ્પોર્ટ બાઇક, તો હાંકવાની મજા આવે, કેમ કે રસ્તો તેનો આવો છે. અને બે બાજુ જો શેવડીના વાટ છે મોટા મોટા. ગામડાના છે સમજી જ જશે શેવડીના વાટ એટલે. બાકી જો હવે આવવાની તૈયારીમાં જ છે. સડી જાય કે
ચડી જા, આરામ ચડી જા.
કઈ નહીં. જો આનો તમે રસ્તા ખાલી જોવો મિત્રો, ઓફ રોડિંગ એ મોટો આપણે ઘોડી રડો ઢાળ ચડાવી ચડાવવાનો.
હાલો ભાઈ, જાઓ, હાલો.
બસ બસ, હા. તો મિત્રો, ફાઇનલી જો તમને સામે દેખાતું હોય છે Waterfall. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ ત્યાં પહોંચી જઈએ. ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે.
कितना मजा आएगा यहाँ पे,
જુઓ મિત્રો, આપણે ફાઇનલી Waterfall પહોંચી ગયા છે એવી.
और मजा आएगा भाई ये तो।
જુઓ છે ને નજારો બહુ મસ્ત નંબર. પછી ચોમાસામાં આવતા હોય ને તો એક નંબર નજારો દેખાય અને પબ્લિકની ભીડ ન હોય. હા, જો સોટા સોટા તાલાબ. હા, એનથી ચોટા તાલાબ, સોરી, નાનો કૂવો. આપણે ક્યાં હિન્દીમાં હિન્દી વાળા વ્લોગ આમ હશે, આપણે ગુજરાતી વ્લોગર છે. હાલો, આપણે પાંચ આવી છે, બતાવું તમને ત્યાં. કન્ટિન્યુ આપણી હારે બનાવી રહીજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી આવજો, તમને આવા નવા વ્લોગ જોવા મળતા રહેશે. અને જો ફાઇનલી આપણે Waterfallમાં પહોંચી ગયા છે. જુઓ તમે ખાલી નજારો. હા હા, જુઓ જાય છે ને નદી બહુ મસ્ત, અને સામે જો ઝરણું. હા હા હા, જો પથ્થર બધા જો, જુઓ આવે છે ને પાણી જોરદાર. પાણીનો અવાજ આવતો હશે તમને. હા, કાંઈ નહીં, જુઓ છે ને જોરદાર બાકી નજારો. હજી ચોમાસામાં આવી ને તો ચોમાસામાં બહુ મજા આવતી હોય. હા હા, આપણે અહીંની એક રીલ પણ બનાવેલી છે બહુ મસ્ત, Instagramમાં ન જોઈ હોય તો તમે જોઈ આવજો. જો કન્ટિન્યુ લહેરી ન જવા. હા હા, જુઓ છે ને બાકી જોરદાર Waterfall. પબ્લિક અહીંયા કાંઈ નથી, નકર તો પબ્લિક બહુ બધું હોય. અત્યારે પબ્લિક કાંઈ છે જ નહીં, નકર પબ્લિક અહીંયા બહુ હોય ચોમાસામાં. અત્યારે હાવ ખાલી છે, કોઈ એટલે કોઈ દેખાતું નથી. થોડું ઘણું દેખાય છે, આમ આબુ બેઠું છે કપલિયા બે ત્રણ, પણ કાંઈ જુઓ બાકી આવું છે Waterfall. આનું નામ પાર્થ Waterfall.
કપડાં બીજા લાવ્યા નથી, નકર નાવાનો વિચાર હતો, પણ કાંઈ નાવું નથી. કેમ કે આ વ્લોગ પાછા ઘરે મમ્મી જોતા હોય છે. હા, મમ્મી પપ્પા બધા જોતા હોય છે, એટલે કાંઈ નવાય નહીં પાણીમાં. પણ પાણીનો કોઈ દી અખતરો ન કરાય, કેમ કે કેટલું ઊંડું હોય આપણને ખબર નથી. એમ તો આમાં આગળ છે, આગળ ત્રણ લગી જ છે, પણ અહીંયા કેટલું ઊંડું હોય આપણને ખબર નથી, એટલે ખોટો પાણીનો અખતરો કરવાનો નહીં આપણે. હા, બાકી કાંઈ નહીં, જુઓ મજા આવશે જોવાની. જુઓ હજી આગળ તમને જો લેતો જાઉં. હા, જુઓ અહીંયા બહુ વધારે પડતું ઊંડું છે. હા હા, આગળ સામે જુઓ, સામે મસ્ત છે એને, બાકી એક નંબર. જુઓ એનો નજારો. કાંઈ નહીં, કપડાં બીજા લાવ્યા નથી, નકર નાહી નાખત. હા, કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે આનો પણ એક સિનેમેટિક લઈ લેવી અને પછી થોડોક આરામ કરીને ઘરે નીકળી જાવ. તો મિત્રો રીલે ઉતારી લીધી, ઘણા ક્લિપો લઈ લીધી. કાંઈ નહીં, હવે જો લાસ્ટ વાર જોઈ લ્યો. હવે જાવી છીએ ઘર બાજુ. બસ હવે કાંઈક નાસ્તો બાસ્તો કરતા જઈશું, ઘરે પહોંચી જવી, કેમ કે હજી ખરીદી કરવા જવાનું છે. જો વ્લોગ લાંબો થઈ ગયો છે તો લગભગ એનો અલગ વ્લોગ બનાવશું ખરીદીનો, નકર પછી આમાં કન્ટિન્યુ રહેશે. કાંઈ નહીં, ચાલો હવે અહીંથી નીકળી જવી. પી લેવી હવે. જો આમાંથી રસ કાઢ્યો હતો, ઓલું મશીન નથી, જનરેટર સ્પેશિયલ લાકડાનો છે. કાંઈ નહીં, તો શેવડીનો રસ પી લેવી. જો તમે પણ જોઈ ગયો તેને મસ્ત રોડના કાંઠે બેઠા જઈએ. કાંઈ નહીં, કન્ટિન્યુ. હજી તો આગળ ઘણો બ્લોગ લાંબો થવાનો છે. રસ બસ પી લેવી, પછી આગળ વધી ગયો. હવે કન્ટિન્યુ. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. હાથ પગ ધોઈ નાખ્યા અને તડક્યો બહાર બહુ લાગ્યો હતો, તો કાંઈ નહીં, ઘરે પહોંચીને હાથ પગ ધોઈને જમવા પણ બેસી ગયા છે. જો જમવામાં તો તીખારી, રોટલા અને દાળ ભાત બનાવ્યા છે. તો કાંઈ નહીં, ખાઈ લેવી અને કાલે ઘરે જવાનું.
મિત્રો, કપડાની ખરીદી કરવા ગયા હતા અને ભોલાભાઈના કપડા લઈ લીધા છે. ટ્રાફિક બહુ છે અત્યારે સુરતમાં. કાંઈ નહીં, બસ ઘર બસ આવી છે. જો ટ્રાફિક. કાંઈ નહીં, કન્ટિન્યુ. બજારમાં રખડતા હતા કે જુઓ કોણ મળી ગયું. મમ્મીની સાડીઓ લેવા આવ્યા હતા. તો મિત્રો, આપણે ખરીદી બરીદી કરી ગયા હતા અને હા, હવે જમવા જવાનું છે સંજયભાઈના ઘરે, મારા મામાના દીકરાના ઘરે. તો જમી આવી અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખું, કેમ કે વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. તો કાંઈ નહીં, I hope કે તમને વ્લોગ જોવાની મજા આવી હશે. આવાનો વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ઓકે, ચાલો મિલતે અગલે વ્લોગ મેં. હવે તો ડેઈલી લગભગ વ્લોગ આવતા જ રહેશે. હા, હવે બજુડના વ્લોગ આવશે, કેમ કે કાલે જ નીકળવાનું છે. તો કાંઈ નહીં, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો અને બેલ આઇકન દબાવી દેજો. ચાલો મિલતે અગલે વ્લોગ, બાય.